ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. સવાર પડી ગયું અને આજે આજે જી હે તડકો નથી, પછી વાદળા આડા આવી જાય, વળી પાછી આગાહી કે હે. હા, જો અટાણમાં થોડીક શાંતિ હોય સવાર સવાર પોરમાં, ચકલી બોલતી હોય ને એવું ને એવું સંભળાય ને એમ છે. તો હાલો આપણે ભેં દોરવાની છે, લોટ બાંધી લીધો ને પછી રોટલી કરવાની છે. મમ્મી એની કંઈક બે ભેહું દઈ લીધી, તો આપણે આને આડું રહેવાનું છે અને પછી વળી રોટલી કરવા વરખે શું હોય ખબર નહીં, નીંદર આવે અટાણમાં. ભાઈ ભાઈ
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો કેમ છો બધા? અમારે જો ભેહું દોવાનું કામ હાલે અને આપણે હવે છે ને થોડાક આખા સુધી ગયા, તો પેલું આખા સુધી ગયા.
તપેલું ઉતરા શું થઈ ગયું?
આઠ દી માવઠું થયું ને તેવા આજે વાદળા જોતા એમ થાય કે હવે શેતરાવાય, હવે શેતરાવાય નહીં, ફટાફટ કામ કરી લેવાનું છે હવે.
અને આજે અટાણમાં અટાણમાં જરાય પવન નથી. હા, જીતા ભૂકો ભરવાનો હે ને એ એક જ નહીં ખોટે.
ભૂસો કયો, ખેતી કયો કે સાડા બર્તન બાવીને ભરવાના હોય ગમે તે.
સાણા બર્તન તો હુકાઈથી બસ ભરે ને સાણા બર્તન. કારીગર ઉપડા જસ્મીન એમ કે એક ડોલ લઈને એક તપેલું લઈને કારીગર હાચા. કારીગર ઊંચા છે ભાઈ. પાયલ પાયલ દવાઈ ગઈ કે બાકી હે?
રોટલો ખાવો હોય તો ભાઈ છે ને ડ્રાઇવિંગ કરવી પડે.
હે
રોટલો ખાવો હોય તો કહું ડ્રાઇવિંગ કરવું પડે.
હા,
મિલ્કિંગ મિલ્કિંગ એ પછી આમાં એમ જ હોય કે ચોમાસું થઈ ગયું ને, સોચ કઈશ ચોમાસું થઈ ગયું.
જતા એ હાડી કીમડી છે. હા, જે ટાઈમમાં કેવા વાદળા થયા.
આઠ દીતા ધડબડાટી બોલી
આઠ દી બોલી પણ હજી આ મને એમ થતું નથી પોરો ખાહે.
હવે હે ને આપણે આમ આમ લગાતાર કામ લેવું જોઈએ.
જતા કાલ.
જતા મારી હાડીનો શેડો ધડ્યા જાય. હજી ચોમાસું થાય તો શું થાય દુનિયા.
હા, એ બે કામની તો હાવ ખાસ ઉતાવળ હે.
વાવણીની રહે.
ઓલી જો ઉતામળી થઈ.
ચાર મહિના વરસાદ વરસી લાકડી લઈ જીલા
આ આગાહી કાર અહીંયા ઘરના જ છે, બીવડાઈ બીવડાઈને ઘરના જ માર નાખે.
પીવડાવી ના. ચાર મહિના વરસાદ થાય, ટીટોડી ચાર ઈંડા મેલા ને એટલે હાલે હાલે હાલે.
હા, હાલો હાલો. ના એ રે લાકડી તો હા હે.
હાલો તો વાગી ગયા છે પોણા ચાર અને જો આપણે ખાટલો નાખીને બેસી ગયા ઓથમાં છે ને, હવે ઉકળાટ બહુ થાય છે અને તડકો એવો છે, તપ બહુ છે. આપણે છે ને નીંદર જ ના આવી, શું કહેવાય, પડ્યા ને પંખે, બાકી નીંદર આવી જ નહીં, જેવો તપ છે હવે. અને આજે આપણે છે ને ફોટા બોટા પાડ્યા, ધરું કરી લીધો ફોટાનો, ખડ અસલ કોરાણું હતું. કાલે આપણે ફોટા પાડી લઈ, કેદીના ફોટા નહોતા પાડ્યા. જો બધા પૂરા છે ને આમ ગોઠવી દીધા, હવે સુકાઈ જાય ને પછી એવું લાગશે ને તો ઉભરા કરી દે, એટલે બટાઈ ગયા હોય ને તો માલને ભાવે નહીં, આપણે સૂકવી નહીં, પછી ઓલા કરીને કે ઉભડા તો વાંધો ના આવે. બાકી જો ભૂકો હાવ કાળો કાળો થઈ ગયો માથે માથે. એ જસ્મીન કેની આલીએ? જો જસ્મીનભાઈ ચા પીએ છે ને જાય છે કેન લેવા. અને માલ બધા બાંધ્યા હે હજી તા અટાણમાં. આજ તો બહુ મોડા કાઢવાના કરે ને, આવાને ગરમી લાગી જાય ને. મારી મમ્મી જો કપડાં ધોતી હતી, ધોઈ નાખ્યા કપડાં. એ સાડીઓ ધોવે છે, બાર ગામ જવું હોય ને એ માણસ પોતપોતાની તૈયારી કરતા હોય બધા. કઈ
એમ જ હોય એ તો આમાં એમ જ હોય.
દેખાતી નથી, કાળી કાળી દેખાય. હવે આપણે બસ હવે હે ને થોડુંક કામ હે ને પતી જાય ને એટલે ઓથનું કરી નાખી, નકર પછી આ રહી જાય. અને મમ્મી જો હે ને હું ઓટો વાયરા રાખું ને મમ્મી સંપલ પહેરીને ચડી જાય ઓટે.
પગ ભરે ઈ
પગ ભરે, એ વાત તો સાચી છે, પણ અહીં હે ને એઠી ઉભે ને તો એનાથી પુગાય નહીં.
તો નકર તો ઘણી સવાર પોર હોય ને તો જ સંપટિયા બાકી
અને મને નીંદર આવતી નથી ને માથું દુખે છે. તને કાલ કેમ માથું દુખતું? મને આજ ચડ્યું માથું. નીંદર આવી જાય ને જરીક ઝોલું કરી લે ને તો માથું ઉતરી જાય, પણ ના નથી આવતી નીંદર કદની. જયદીપભાઈ હજી નીંદર ફરોડે છે. જસ્મીન તા ઉઠી ગયો, જો કેન જો કેનિયા લેવા ગયો જસ્મીન તા. હવે તો એક કેન હોય હમણાં હે ને ભેહું થોડીક વહુકવા માંડી. હા, એને હક ના થાય. બાકી ઓલો તો હું તો એને ઉઠાડી નહીં તો એ ઉઠે નહીં જયદીપ. અને આપણું જો જીરું આપણે અંદર ગોઠવી દીધું, અહીંથી દેખાતું ને કંઈ દેખાતું નથી, એટલો તડકો છે ને કાળા કાળા દેખાય છે તો બધા કેમેરામાં છે ને કંઈ દેખાતું જ નથી. આમ આગળના કેમેરા ઉતારીને તો વળી હજી થોડુંક દેખાય જાય. જીરું ગોઠવી દીધું ઘરમાં. હવે ત્યાં હું અટાણે ભાવે ઘટી ગયા, એને મોર વરી સડ્યા તા ભાવ.
ત્રણ દોરી રાખી દીધી અને તમારે જીન જેટલા લુગડા ધોવા હોય ને એટલા સૂટ બધા હમાઈ ગયા.
એવું એ ગરમી થાય છે ભાઈ, બીજી રીતની હો તપ પડે છે. ઘણી ઘણી બોલાઈ જાય કે તપ પડે તપ પડે, પણ તપ જ ઈ જાતનું તડકો બહુ. અને અમે બે ભડકીને ભાવ લઈને બપોર વસાર ફોટા પડવા ગઈ હતી કા
કૂતરા પહાવા કીધી.
વાગે તમે કાયમ નવરા થાય, પણ આજ વહેલા નવરા થઈ ગયા હતા ને કાલ મને ફોટા પાડી દે હું નકર હે ને બપોર બપોર વચ્ચે જો ફોટા ના પડે ને તો પછી રૂંઢે ટાઈમ ના જડે. અટાણે જો પોણા ચાર વાગી ગયા, ધીરું ધીરું કામ ચાલુ થાય ને એટલે પૂરું. હા હા, જસ્મીન ને જયદીપે આ બધું ચોખ્ખું કરી નાખ્યું. અમને તો સવારમાં હું વેત ના આવે મા દીકરીને. મમ્મી વાહિંદા કર્યા ને મેં સુલાનું ને એવું કર્યું ને તો એ બે ભાઈ બધું ફરતી કર ગોઠવી દીધા પૂરા. કેટલા પૂરા નીકળી પડ્યા એમ તો ઘણી નીણ થઈ વાર, ઘણો ટેકો થઈ જાય નીણનો. એટલે એકાદ ગાડી ભૂકો ઓછો જો હે. પણ હું અવાર હે ને હાઠિયું નહોતી ને કપાસની, નકર એ નાખી માલને. તો મારી ભેહું અવાર હાઠિયું ને જઈડી બહુ. હાલો તો વાગી ગયા છે હવા પાંચ અને અમારે જ્યાં ઓથનો માપ લેવો છે એટલે એ પ્રમાણે ને કાગળને લે લેતા આવે મારા પપ્પા. મહેમાન આવ્યા છે તેડવા જાય છે મારા પપ્પા, તે લેતા આવે કાગળ ને એવું બધું. હું કપડાં હુકવી દીધા છે મમ્મી અહીંયા આડા ને ચમરી ચકલી બેઠી છે, એની પાછો માળો કરી લીધો, ઓલો ઉડી ગયો તો. આ મેં ચોલી પહેરી હતી ને તે શેરું એમ કે કોણ આવ્યું વળી, એમ કઈ એને કઈ ખબર પડે. રામ રામ કરે લે શેરું, જો રામ રામ કરે, બટકો ભલે શેરું ને. એ ભાઈ પવન તો જો નીકળો અટાણે એ. અને મમ્મી તો જો કાલની તૈયારી કરે છે ને કાલ જાઉં બાર ગામ. કા મમ્મી? મમ્મી આવ જતા હાડિયું નીકળી રંગ બેરંગી. હાલો તો હવે હે ને કાયમની જીમ આપણે બ્લોગનો એન્ડ કરીને એડિટિંગ કરી નાખી ફટાફટ. જ મહેમાન આવે એટલે વહેલેથી રસોઈ બનાવી જાય ને અમારું તો આયલા રાખે ધીરું ધીરું, મોડું હોય અમારે ત્યાં. અને જસ્મીનભાઈ માલ બાંધે છે. અટાણ કંઈક ટાઢો પોર થયો ને અટાણ સુધી તો એવું તડકો પડ્યો ને હાવ વાત જા દી. તો ચાલો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.